દમણમાં સુરતી પર્યટકોએ નશાની હાલતમાં પોલીસ સાથે મારામારી કરતા મામલો પોલીસ મથકે. સંઘ પ્રદેશ દમણમાં સુરતના પર્યટકોએ પીધેલી અવસ્થામાં પોલીસ સાથે મારામારી કરતા બે ઈસમોની ધરપકડ કરવામાં આવી હતી. દમણના નાની દમણ બસ સ્ટેન્ડ પાસે ટ્રાફિક પોલીસ કાયદા અને ટ્રાફિક નિયમન હેતુ ટ્રાફિક વ્યવસ્થા જાળવી રહી હતી. એ દરમિયાન મોડી સાંજે સુરતની સફેદ કલરની Hyundai car number GJ 05 RP 9893નો ચાલક સંગ્રામસિંહ વિનોદસિંહ ગોહિલ, રહેવાસી અડાજણ, સુરત, તેમના ત્રણ મિત્રો અને એક મહિલા સાથે કારમાં રોંગ સાઈડથી નાની દમણ બસ સ્ટેન્ડ પાસેથી પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન ફરજ પરના ટ્રાફિક પોલીસ કર્મીએ તેમને રોકી તેઓ રોંગ સાઈડથી પસાર થતા હોય એ પ્રમાણેની ટકોર કરતા ઉશ્કેરાયેલા ડ્રાઇવિંગ સીટ ઉપર બેઠેલા સંગ્રામસિંહ તથા કારમાં સવાર વ્યક્તિએ પોલીસ સાથે મગજમારી કરી બહેસ કરતા મામલો બીચક્યો હતો. જે બાદ કોઈ વાતને લઈ પર્યટકો અને પોલીસ વચ્ચે મારામારી થઈ જવા પામી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારે સુરતથી સહેલાણીઓ દમણ બીચની મજા કરવા આવતા હોય ત્યારે અનેક વખત વિવાદમાં આવતા હોય છે, જેનો વિડીયો વારંવાર વાયરલ થતો આવ્યો છે. ત્યારે દમણ પ્રશાસન લાલ આંખ કરે તે જરૂરી બન્યું છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.